આજે આપણે બનાવીશું હોટલ જેવું મટર પનીર. જો તમને હોટલનું ખાવાનું મન થતું હોય તો તમે ઘરે જ હોટલ જેવું એકદમ ઝટપટ અને રેસ્ટોરન્ટનું શાક પણ ભૂલાવી દે ને એવું tasty ઘરે જ બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે હોટલ જેવું જ મટર પનીર આપણું બનીને તૈયાર થયું છે. તો ચાલો શરૂ કરીએ આપણે હોટલ જેવું મટર પનીર બનાવવાની recipe. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchenમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એની ઉપર એક પેન રાખી દઈશું. એની અંદર 2થી 3 ચમચી આપણે તેલ નાખી દેવાનું છે અને તેલ ગરમ થાય પછી આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ડુંગળીના મોટા મોટા પીસ કરી લીધા છે. મેં અહીંયા બહુ નાના પીસ નથી કરવાના. એને આ રીતે ધીમે ધીમે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે શાક સાતળતા જઈશું. આ રીતે આપણે ચમચાની મદદથી એને ચલાવીશું એટલે એ ડુંગળી છૂટી પડતી જશે. જેમ જેમ શેકાતી જશે એમ એમ છૂટી પડતી જશે અને એનો કલર પણ ચેન્જ થતો જશે. તો આ રીતે 2થી 3 મિનિટ માટે આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ડુંગળીને સરસ સાતરી લઈશું. આ રીતે તમે ઘરે જ મટર પનીર બનાવશો ને તો તમે રેસ્ટોરન્ટમાં જવાનું પણ ભૂલી જશો. બહુ જ સરસ tasty અને સરસ તૈયાર થાય છે આપણું આ શાક. તમે જોઈ શકો છો ડુંગળીનો કલર બદલાઈ ગયો છે. આ રીતે ડુંગળીનો કલર બદલાઈ જાય એટલે એની અંદર આપણે મેં અડધો ટુકડો આદુનો કટ કરી લીધો છે અને 4થી 5 નંગ લસણની લઈ લીધી છે, એને પણ અંદર આપણે નાખી દેવાની છે અને આ રીતે એને પણ 2થી 3 મિનિટ માટે આપણે સાતરી લેવાનું છે. આ રીતે 2થી 3 મિનિટ થાય પછી એની અંદર આપણે કાજુના ટુકડા મેં લઈ લીધા છે, એને થોડા કટ કરી લીધા છે, એ પણ આપણે અંદર નાખી દઈશું. 5થી 6 નંગ કાજુના લઈ લીધા હતા, એને થોડા ટુકડા કરી લીધા છે. તમે એને આખા પણ અંદર નાખીને શેકી શકો છો. પછી આપણે 4થી 5 નંગ વટાણા લઈ લીધા છે, એને પણ હું અંદર નાખી દઈશ અને એને પણ સરસ આપણે સાતરી લેવાના છે. અને કાજુના ટુકડા નાખશો ને તો શાક તમારું બહુ જ tasty બનશે, બહુ જ સરસ લાગશે. આ રીતે ટામેટાને પણ આપણે નાખી દઈશું ને એની અંદર ટામેટાં સોફ્ટ કરવા માટે અડધી ચમચી મેં અહીંયા મીઠુંનો ઉપયોગ કર્યો છે. એટલે મીઠું નાખીશું ને ટામેટાં ફટાફટ આપણા કૂક થઈ જશે. હવે એને મીડિયમ ટુ લો ગેસ ઉપર જ આપણે આ રીતે બધું તૈયાર કરવાનું છે. હવે આપણે શાક ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ પેસ્ટને એકદમ સરસ ઠંડી થવા દેવાનું છે. આ જે શાક આપણે શેકીને તૈયાર કર્યું છે ને, એને સરસ ઠંડુ થવા દેવાનું છે. જુઓ છો કે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે એક મિક્સર જારમાં આપણે લઈ લેવાનું છે. ગરમ ગરમ પીસવાનું નથી, એને એકદમ જ ઠંડુ કરીને પીસવાનું છે. આ રીતે બધું ફાઇન પેસ્ટ એની તૈયાર કરી લેવાની છે. સરસ તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ છે. હવે જે પેનમાં આપણે શાક રેડી કર્યું હતું ને, એની જ અંદર આપણે એનો વઘાર કરી લેવાનો છે. તેલ ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી જીરું, 2-3 તમાલપત્ર અને એક તજનો ટુકડો મેં અહીંયા નાખ્યો છે. આ રીતે આપણે નાખી દેવાનો છે અને એને સરસ જીરું તતડવા લાગે પછી ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે ને પછી એની અંદર આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું કલર માટે. આ કલર જ આપે છે એટલે મેં થોડું વધારે જ યુઝ કર્યું છે કે આપણો શાકનો કલર સરસ દેખાય. હવે જે પેસ્ટ આપણે તૈયાર કરી છે ને, ફાઇન પેસ્ટ શેકીને, એ એની અંદર એડ કરી દેવાની છે આ રીતે. અને આપણું મરચું બળવું ના જોઈએ એટલે ગેસની ફ્લેમ હાવ ધીમી રાખવાની. હવે થોડો અડધી ચમચી આપણે હળદર નાખી દઈશું અંદર, અડધી ચમચી મીઠું નાખીશું. મીઠું આપણે શેકવામાં પણ નાખ્યું હતું ટામેટાને ડુંગળીને, એટલે આપણે અહીંયા ટેસ્ટ અનુસાર જ નાખીશું. અને ખાલી ધાણાનો પાવડર નાખ્યો છે, જીરુંનો ઉપયોગ કર્યો નથી. ધાણા જીરુંનો ઉપયોગ જો તમારે ધાણા જીરું નાખવું હોય તો પણ નાખી શકો, પણ ધાણાનો પાવડર સરસ લાગે છે. અને અડધી ચમચી લાલ મરચું નાખ્યું છે, તીખાસ માટે હોય છે ને એ નાખ્યું છે. હવે એને આપણે આ રીતે મસ્ત મિક્સ કરી લેવાનું છે. સરસ એકદમ ધીમો ગેસ રાખશું, ગેસની ફ્લેમ ફાસ્ટ કરવાની નથી. હવે જે આપણે વટાણા લીધા છે અહીંયા 250 ગ્રામ, એને ધોઈને આમાં નાખી દેવાના છે. અને વટાણા આપણે બોઇલ કરેલા નથી, વટાણા આપણે આ ગ્રેવીની અંદર જ કૂક થવા દઈશું એટલે બહુ સરસ આ વટાણાનું શાક બનીને તૈયાર થશે અને ગ્રેવી પણ બહુ ઘટ અને બહુ મસ્ત લાગશે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે. હવે ઢાંકણું ઢાંકી દઈશું, એને કૂક થવા દઈશું. 2-3 મિનિટ થાય એટલે આપણે એકવાર ચેક કરી લઈશું, તળિયેથી ચોટે ના એટલા માટે એને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું અને ચેક કરતા રહેવાનું કે આપણા વટાણા ચડી ગયા છે કે નહીં. તો હું જોઈ લઈશ કે વટાણા નથી ચડ્યા, તો 2થી 3 મિનિટ એને પાછું ઢાંકીને થવા દઈશું. જ્યાં સુધી આપણું થાય છે, વટાણા ચડે છે, ત્યાં સુધી થોડુંક પાણી ગરમ કરી લઈશું. જે આપણે અંદર એડ કરવાનું છે એ પાણીને આપણે મિક્સર જારમાં આપણે પેસ્ટ તૈયાર કરી હતી ને એમાં જ નાખીશું અને હલાવીને એ પાણીનો ઉપયોગ કરી લઈશું. અને પાણી ગરમ જ લેવાનું છે આ રીતે, કેમ કે ઠંડુ પાણી લઈશું ને તો શાકનો ટેસ્ટ બદલાઈ જશે અને કલર પણ ચેન્જ થઈ જશે, એટલે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. આ રીતે તમે જુઓ છો કેટલો સરસ આપણો શાકનો કલર દેખાય છે. જુઓ છો ને ફ્રેન્ડ્સ, કેટલો સરસ દેખાય છે. આ રીતે આપણે ચેક કરી લઈશું કે આપણા વટાણા ચડી ગયા છે. તમારા વટાણા ચડી જાય એટલે પછી એને થોડું આ રીતે મિક્સ કરીશું અને જે પાણી છે એ પણ આપણે હલાવીને અંદર નાખી દેવાનું છે.
એટલે આપણું મિક્સર જારમાં જે પેસ્ટ રહી ગઈ હોય એ પણ અંદર આવી જાય. બસ આ રીતે પાણી નાખી દઈશું, પછી એને સરસ મિક્સ કરી લેવાનું છે. ફટાફટ બની જાય છે ફ્રેન્ડ્સ, નથી વાર લાગતી. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. શિયાળામાં વટાણા તો બહુ જ આવતા હોય છે અને પંજાબી શાક બધાને જ બહુ ભાવે છે. ઘરમાં છોકરાઓનો બી ફેવરેટ હોય છે. જો બનાવશો ને તો છોકરાઓ પણ બેની જગ્યાએ 4-5 રોટલી ખાઈ લેશે. અને મેં અહીંયા 100 ગ્રામ પનીરનો ઉપયોગ કર્યો છે. તમારે જેટલું પનીર લેવું હોય એ પ્રમાણે તમારે પનીર લઈ લેવાનું અને એના ચોરસ પીસમાં કે તમે સ્ક્વેર પીસમાં પણ કાપી શકો છો. હવે આપણે પનીર નાખી દઈશું અને આને પણ 3થી 4 મિનિટ માટે ઢાંકીને કૂક થવા દેવાનું છે. હવે આ રીતે ઢાંકીને કૂક થઈ ગયું છે, 2થી 3 મિનિટ થઈ ગઈ છે. તમે જુઓ છો કે આપણો કલર ચેન્જ થવા લાગ્યો છે શાકનો અને સરસ તેલ પણ છૂટું પડ્યું છે. આ સમયે આપણે અડધી ચમચી ગરમ મસાલાનો યુઝ કર્યો છે. મેં અહીંયા ગરમ મસાલો નાખી દઈશું અને કસૂરી મેથી હોય છે ને, જે લીલી મેથીની સુકવણી કરીને આપણે ઘરે બનાવીએ છીએ, એ જ કસૂરી મેથીને આપણે મસળીને અહીંયા નાખી દેવાની છે. પંજાબી શાકમાં કસૂરી મેથી નાખવાથી શાકનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ સરસ લાગે છે, બહુ જ tasty અને રેસ્ટોરન્ટને પણ ભૂલાવી દે ને એવું શાક આપણું બનીને તૈયાર થાય છે. હવે આપણે ઢાંકીને પાછું 2થી 3 મિનિટ માટે એને કૂક થવા દઈશું. તમે જુઓ છો કે કેટલો સરસ આપણો કલર આવી ગયો છે. હવે આપણું શાક બનવાનું તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર આપણે થોડા કોથમીરના પાન ધોઈને સમારીને નાખી દેવાના છે. હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો ને કેટલું સરસ તૈયાર થયું છે. બહુ જ tasty લાગે છે. હોટલમાંથી લાવીએ ને એવું જ લાગે છે, સેમ ટુ સેમ. હા, જુઓ કલર બી આવી ગયો છે એનો. હવે આપણે આને ગરમ ગરમ સર્વ કરી લઈશું. જુઓ છો ને ફ્રેન્ડ્સ, હોટલમાં મળે એવું જ પંજાબી રેસ્ટોરન્ટમાં મળે એ પ્રમાણે જ પનીર મટરનું શાક મેં અહીંયા તૈયાર કર્યું છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.